આજે ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા માન્ય કમિશનર શ્રી કે જેમણે પોતે સૂચિત અંદાજપત્ર સ્ટેન્ડિંગ કમિટીને સોંપ્યું છે, એ પછી પાર્ટીની કાર્યકર્તાઓની, કોર્પોરેટરોની અને શહેરના શ્રેષ્ઠીઓની બેઠક છે એ બોલાવવામાં આવી હતી અને સૌને એક અપીલ કરવામાં આવી હતી કે તમારા જે કોઈ પણ સૂચનો હોય કે જે જૂનાગઢ માટે, જૂનાગઢના વિકાસ માટે અને જૂનાગઢમાં શું સારું કરવા જેવું છે એના માટે કાંઈ સૂચનો હોય તો એ આપ લેખિતમાં લઈ આવો અને અહીંયા પાર્ટી મિટિંગમાં આપ રજૂ કરો, જેથી કરીને અમારી જે બોડી છે એ સુધારા વધારા સાથેનું આ બજેટ છે કે જે અંદાજપત્ર સાહેબ કમિશનર સાહેબે અમને આપ્યું છે એ બજેટમાં એનો અમે સમાવેશ કરી શકીએ. અને એટલા માટે આજે અહીંયા પાર્ટીના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા કોર્પોરેટરો અને શહેરના શ્રેષ્ઠીઓ કે શિક્ષણ સંસ્થા સાથે સંકળાયેલા છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, એવા બધા શ્રેષ્ઠીઓની અહીંયા મિટિંગ બોલાવવામાં આવી હતી અને એમાં સૌએ પોતાના સૂચનો છે એ રજૂ કર્યા છે અને આગળ ઉપર આ સૂચનો છે એ સૂચનોનો સમાવેશ અમે અમારા બજેટમાં કરી અને જે જે સૂચનો અમને લાગશે એવા સૂચનો બધા એનો સમાવેશ કરી અમે બજેટમાં કરી અને અમે આગળ ઉપર આ રીતે લોકો સમક્ષ મૂકશું.